બોટાદના રાણપુર તાલુકામાં ખનીજ ચોરી થતી હોવાનું સામે આવ્યું છે. નાગનેશ, દેવળિયા અને કનારા ગામની ભાદર નદીમાંથી ખનીજની ચોરી થઈ રહી છે. આ ત્રણેય ગામમાંથી પસાર થતી આખી નદી ખનીજ માફિયાઓએ ખોદી નાખી છે. આ ખનીજ ચોરી સરપંચની મિલીભગતથી થતી હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. સાથે જ ખનીજ માફિયાઓએ સિંચાઈની પાઇપલાઇન તોડી હોવાનો પણ આરોપ કરવામાં આવી રહ્યો છે. ખનીજ માફિયાઓથી પરેશાન થઈને સ્થાનિકોએ અનેક વખત ખાણ ખનીજ વિભાગને રજૂઆત કરી, આમ છતાં કાર્યવાહી કરવામાં નથી આવી રહી. જેથી ખનીજ માફિયા વિરુદ્ધ ખાણ ખનીજ વિભાગ કાર્યવાહી ક્યારે કરશે તે સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. તો ખનીજ ચોરીની વધુ એક ઘટના સામે આવી રહી છે. બોટાદના રાણપુર તાલુકામાં ખનીજ ચોરી થતી હોવાનું સામે આવી રહ્યું છે. નાગનેશ, દેવળિયા અને કનારા ગામની જે ભાદર નદી છે તે આખી એ ભાદર નદીનું ખનન થઈ ગયું હોય તેવી વાત સામે આવી રહી છે. આ ત્રણેય ગામમાંથી પસાર થતી આખી નદી ખનીજ માફિયાઓએ ખોદી નાખી છે અને સૌથી ચોંકાવનારી બાબત કે ખનીજ ચોરી સરપંચની મિલીભગતથી થતી હોવાનો સતત આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. સાથે જ ખનીજ માફિયાઓએ સિંચાઈની પાઇપલાઇન તોડી હોવાનો પણ આરોપ કરવામાં આવી રહ્યો છે. ખનીજ માફિયાઓથી પરેશાન થઈને સ્થાનિકોએ અનેક વખત ખાણ ખનીજ વિભાગને રજૂઆત કરી, છતાં કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી રહી. સંવાદદાતા રાજુ જોડાઈ ચૂક્યા છે. રાજુ, ખાણ ખનીજ વિભાગને સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી, આ તરફ આખે આખી નદી ખોદી નાખવામાં આવી છે, પરંતુ ખનીજ ચોરી થતી અટકી નથી રહી.
જે ધોરણ વાત કરવામાં આવે તો સમગ્ર botad જિલ્લાની અંદર ક્યાંક ને ક્યાંક મોટા ભાગે ખનીજ ચોરી બેફામ ચાલી રહી છે. અનેકવાર લોકો દ્વારા રજૂઆતો પણ કરવામાં આવી છે, તો ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા રેડો કરી અને સંતોષ માનતા હોય તેવું પણ સામે આવ્યું છે. ત્યારે botad જિલ્લાના જે રાણપુર છે, રાણપુર તાલુકાની જે ભાદર નદી આવેલી છે અને આ જ નદીની અંદર રાણપુર, નાગનેશ, દેવળિયા, બરાનિયા, કનારા સહિતના ગામોને જે આ નદી છે અને આ જ નદીમાં મોટા પ્રમાણમાં ખનીજ ચોરી થતી હોય તેવી પણ રજૂઆતો સામે આવી છે. તેના ખનીજ ચોરી થવાના કારણે તે જે આસપાસના ખેતીની જમીન હોય કે ગામના તો જે પાણીના સ્ત્રોત છે એ નીચા જતા હોય છે અને અનેક વાર રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં હજી સુધી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી, જેથી કરી આસપાસના ગામોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. જી તોરલ.
રાજુ, આખી એ ખનીજ ચોરી જે છે તે સ્થાનિકો જણાવી રહ્યા છે કે સરપંચની મિલીભગતથી ચાલી રહી છે. શું તંત્રના ધ્યાને આ વાત નથી પહોંચી રહી?
ચોક્કસ તોરલ, વાત કરીએ તો રાણપુર સહિતના જે 5 ગામો મેં હમણાં જ વાત કરી તે ગામોની જે આ જોડતી નદી છે ને તેની અંદર જ તે ક્યાંક ને ક્યાંક જાહેરમાં કહી શકાય તો પણ આ ખુલ્લેઆમ ખનીજ ચોરી થઈ રહી છે, એટલે ક્યાંક ને ક્યાંક તંત્રની મિલીભગત હોય તેવું પણ ચોક્કસ આપણે માની શકાય. જી તોરલ.
રાજુ, ખનીજ માફિયાઓના શું ઉપર સુધીના કોન્ટેક્ટ છે એટલા માટે આ કોઈ કાર્યવાહી નથી થતી કે પછી જે આખું તંત્ર છે એ જ આ આખી ચોરીમાં જોડાયેલું છે એવું આપણે કહી શકીએ?
તોરલ, ચોક્કસથી એ પણ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જ્યારે વધારે પડતી રજૂઆતો હોય ત્યારે તંત્ર રેડ પણ કરતું હોય છે. ત્યારે જે ખનીજ માફિયાઓ છે તેનું જે નેટવર્ક છે, એ નેટવર્કના કારણે જ તંત્ર પહોંચે પેલા જે ખનીજ ચોરો કરતા જે લોકો છે, ખનીજ માફિયાઓ છે, ત્યાંથી નાસી છૂટે છે, અથવા તો ક્યાંક ને ક્યાંક તંત્રની ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અથવા તો રાજકીય નેતાઓની મિલીભગતના કારણે આ રેડ ન થતી હોય તેવું પણ લાગે છે. જી તોરલ.
બિલકુલ, ધન્યવાદ તમામ વિગતો માટે રાજુ. તો સ્થાનિકોએ અનેક વખત રજૂઆતો કરી છતાં ખાણ ખનીજ વિભાગ દ્વારા કોઈ જ કાર્યવાહી ન કરવામાં આવતી હોય તેમ લાગી રહ્યું છે. આ દ્રશ્યો જે છે તે આપ જોઈ શકો છો. દીપક બાંધણિયા ત્યાંના રહેવાસી છે, આપણી સાથે વાતચીત કરવા માટે જોડાઈ ગયા છે. દીપકભાઈ, જે રીતે આ દ્રશ્યોમાં જોઈ શકાય છે, આખે આખી નદી જ ખનીજ માફિયાઓ દ્વારા ખોદી નાખવામાં આવી છે. કેટલી વખત રજૂઆતો કરી, શું કહેવા માંગશો આપ?
આ જે નદી રહી ને
જી,
એની અંદર એક સમય એવો હતો કે એવી એટલી સરસ રેતી હતી ને કે આપણને ટુકડો ભરવાનું મન થાય. અત્યારે નદીની અંદર જવાની ઈચ્છા નથી થતી.
તમને શું લાગે છે? જી જી,
અમને તો એવું લાગે છે કે 10 વર્ષ પછી રેતી તો નહીં રહે, પણ અમારા લોકોના જે ખેડૂતોના કુવા અને પાઇપલાઇનો ને બધું છે ને એ પણ બધું તોડી નાખવામાં આવે છે. એટલે ખેડૂતોએ પણ બેરોજગાર થઈ અને રસ્તે રજળવાનો વારો આવશે.
દીપકભાઈ, જે રીતે ખનીજ ચોરી કરવામાં આવી રહી છે, દ્રશ્યોમાં સ્પષ્ટ દેખાય છે આખે આખી નદીની જે દશા જોવા મળી રહી છે, તમને એવું લાગે છે કે કેટલાક લોકોની મિલીભગત છે જેના કારણે આ ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે?
હા, 100%, 100%.
જી, કોની સંડોવણી લાગી રહી છે આપે? સરપંચની સામે તો આક્ષેપો થઈ રહ્યા છે, આપ શું કહેવા માંગશો?
હવે સરપંચની સંડોવણી હોય કે ન હોય, પણ અધિકારીઓની મિલીભગત વગર આ શક્ય જ નથી. કારણ કે જો આપણે અધિકારીઓને ફોન કરીએ તો એ લોકોને એ પેલા તો એ લોકોને ખબર પડી જાય છે કે અહીંયા ગાડી ત્યાંથી ચેકિંગ કે ગાડી નીકળેલી છે, ત્યાં સુધીનું આ લોકોનું નેટવર્ક છે. એટલે આ લોકોની મિલીભગત ન હોય એવું બની જ ન શકે.
તો એવું કહી શકાય દીપકભાઈ કે ખનીજ માફિયાઓનું જે નેટવર્ક છે એ તંત્રના નેટવર્કથી વધારે શક્તિશાળી છે, એટલા માટે જ કદાચ હાથતાળી આપીને તેઓ ચોરી યથાવત રાખી રહ્યા છે?
હા, આ લોકોના કોઈ એવા કનેક્ટેડ પીપલ એવી રીતના ગ્રુપ હોઈ શકે કે જેનાથી એ લોકો એકબીજાથી કોન્ટેક્ટમાં હોય અને ચેકિંગ આવતું હોય તો એ લોકો આ લોકોને બધાને જાણ કરી દેતા હોય એમ.
ધન્યવાદ દીપકભાઈ અમારી સાથે જોડાવા માટે. તો રમેશ મેર જોડાઈ ચૂક્યા છે, તેઓ જિલ્લા પ્રમુખ છે કોંગ્રેસમાંથી, તેમની સાથે વાત કરીશું. રમેશભાઈ, જે રીતે ખનીજ માફિયાઓ બેફામ બની રહ્યા છે, અનેક વખત આ પ્રકારના કિસ્સાઓ સામે આવ્યા, પરંતુ તંત્ર કામગીરી કરવામાં નિષ્ફળ પુરવાર થઈ રહ્યું છે.
ખનીજ ચોરીની botad જિલ્લાની અંદર વાત કરીએ ને તો અમારી નજર સામે botad જિલ્લાની અંદર નદી કે બહુ મોટી તો નથી, એક સુપાદર છે, એક બોમા ડેમ છે botad તાલુકાનું, અને એક છે ઘેલો નદી અને એક છે કેરી નદી.
જી,
આ જે નદીમાંથી ખનન ચોરી કરવામાં આવે છે, લગભગ અધિકારીઓને કે આ સરકારમાંથી જે કઈ પદાધિકારીઓ બેઠા હોય એની 60 ગાંઠથી જ હાલી રહી. અને મોટા મોટું નુકસાન જો થતું હોય ને તો માત્ર ને માત્ર ખેડૂને, કારણ કે ખનન ચોરી થયા પછી રેતી નીકળી ગઈ, રેતી નીકળ્યા પછી પાણીનો સંગ્રહ રહેતો નથી અને પાણીનો સંગ્રહ ન રહે એનો ભોગ ખેડૂ બને, કારણ કે તળ જેટલા ઊંડા જતા રહે એટલી ખેડૂતોને મુશ્કેલી. અને આ સરકારી બાબુ અને જે કઈ આ સરકારમાં પદાધિકારીઓ બેઠા એ મળી અને પોતપોતાના ખિસ્સા ભરે. બાકી જેટલા રોડો નીકળ્યા અત્યારે તો લગભગ હાઈવે રોડો થઈ ગયા છે. રોડ ઉપર એ 5 મિનિટે એક ડમ્પર નીકળતું હોય. હવે એ ડમ્પર કદાચ લીઝ વાળું હોય કે લીઝ વગરનું, પણ મારા ખ્યાલ મુજબ લીઝ વગરનું હોય, લીઝ વાળું હોય તો આટલા બધા ડમ્પરો હાલે નહીં, કારણ કે આટલી બધી લીઝ botad જિલ્લાની અંદર તો ક્યાંય હોય જ નહીં. એટલે નાની નાની નદીઓ જોડાયેલી, એમાં પણ અત્યારે હાલની તકે ક્યાંય રેતી રવા દીધી નથી. ખનીજ ચોરીમાં બે ફાર્મ છે botad, પણ કોઈ સાંભળવા વાળું નથી ફરિયાદ.
જી જી.
હવે આપના માધ્યમથી કદાચ આ સરકારના કાને અવાજ પહોંચે તો તમારો ખૂબ ખૂબ અમે પણ આભાર માનીએ.
રમેશભાઈ, અનેક વખત આ પ્રકારના કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. જે રીતે પ્રકૃતિને નુકસાન થઈ રહ્યું છે, જે રીતે ધરાર આ રીતે ખનિજ માફિયાઓ બેફામ બની રહ્યા છે, અનેક વખત ખાણ ખનિજ વિભાગના અધિકારીઓ સુધી આ વાત પહોંચી, પરંતુ કોઈ જ જેનું પરિણામ કહી શકાય તે પરિણામ નથી મળી રહ્યું. શું લાગે છે આપને, ઉપરથી લઈને નીચે સુધી લોકોની મિલીભગતથી આ કામ થઈ રહ્યું છે, આ ચોરી થઈ રહી છે?
એ હપ્તા સિસ્ટમ ચાલે છે. ગાંધીનગર કમલમ સુધી નાનામાં નાના ગામડાથી માંડીને હપ્તો પહોંચે. આવું અમને ઘણી બધી જગ્યાએ જાણવા મળ્યું, કારણ કે અધિકારીઓ ઘણા બધા સારા પણ છે, એ કડક વલણ રાખી અને કામ કરવા પણ માગે, પણ આ રાજકીયમાં પદાધિકારી હોય, ધારાસભ્ય હોય કે પછી જિલ્લાના ટોપ લેવલના આગેવાનો હોય, આની મિલીભગતથી જ બધું ચાલતું હોય.
રમેશભાઈ, આપ પણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છો, આ સમગ્ર મામલાને લઈને શું આપે ક્યાંય રજૂઆત કરી છે, કોઈ કાર્યવાહી કરવા માટેનું દબાણ કર્યું છે?
મેડમ, રજૂઆત તો અગાઉ ઘણી વખત કરી, પણ ઢોલમાં ડાકલી ન સાંભળે એવી અમારી રજૂઆત કોઈ સાંભળવા તૈયાર નહીં.
જી રમેશભાઈ, અનેક વખત ખનીજ માફિયાઓ નાના નાના લોકોને તો પકડી લેવામાં આવે છે, ટ્રક પકડી લેવામાં આવે છે, કોઈ ડ્રાઈવર પકડી લેવામાં આવે છે, પરંતુ ક્યારેય કોઈ મોટા માથાઓ પકડાતા નથી. તેની પાછળ આપને શું લાગે છે કારણો આખરે?
માની લો કે હવે આપના માધ્યમથી અત્યારે જે કઈ દબાણ કે પ્રેશર થશે તો જે ગ્રામ્ય લેવલે નાના નાના માણસો એટલે કે પોતાના કુટુંબ પરિવાર માટે મકાન બનાવતા હોય તો એમાં ખનનની જરૂર પડે, રેતીની જરૂર પડે, તો એવા બધા ઉપર સપાટો બોલાવવા માંડશે. પણ જે બાગડ બિલ્લા મોટા છે એને કોઈ હજી બોલાવશે નહીં, કારણ કે આજ તમે શરૂ કરશો તમારા મીડિયાના માધ્યમથી તો કાલ કે પરમ દિવસ સુધીમાં કેટલા ટ્રેક્ટર, કેટલા જેસીબી કબજે લીધા, પણ મોટા વાહન ક્યાંય નહીં દેખાય.
જી.
કારણ કે ઓલો નાનો માણસ એક રેતીનું ટ્રેક્ટર ભરી જાય, પોતાને રૂમ બનાવવો છે કે વાડીએ ઢોર માટે પરજો બનાવવો છે, તો ઈ લોકોને બધાને પકડી લેવાના. બાકી ક્યાંય મોટા જથ્થાબંધ હિતાચીન કે આવ્યા મોટા ડમ્પર આવા ક્યાંય તમને પકડવામાં ક્યાંય નહીં સાંભળો. આ પણ હું તમને પહેલા કહી દઉં કે આવું થશે.
જી રમેશભાઈ, ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રમેશ મેર જોડાયા હતા. અનેક બાબતોને લઈ તેઓએ આક્ષેપ કર્યા છે. આ તરફ અમે મયુર પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ છે, તેમની સાથે પણ સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓનો સંપર્ક નથી થઈ રહ્યો. જે રીતે નદી ખોદી નાખવામાં આવી છે આપ જોઈ શકો છો, ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે અને તંત્ર જાણે કે આંખ આડા કાન કરી રહ્યું છે.